કેમ છો બધા મિત્રો? બધા મજામાં છો? આજે હું આવ્યો હતો અમારી વાડીએ, કપાસ સોંપવાનો છે. અહીંયા કપાસ કઈ રીતે અને કેટલી વાડીમાં સોંપવાનો છે હું તમને બતાવીશ. કાલના વિડીયોમાં અમે કપાસ સોંપી દીધો હતો અને હું વિડીયો નહોતો બનાવી શક્યો, કારણ કે અમારા ગામમાં વરસાદના કારણે લાઇટ નહોતી, થાંભલાને એવું બધું પડી ગયું છે એટલે લાઇટ નહોતી, એટલે કાલ ચાર્જિંગ નહોતું, એટલે મારો નાનો એવો મિની બ્લોગ નહોતો બનાવી શક્યો. પણ આજે મિની બ્લોગ બનાવવાનો છે. આ સામે હું તમને બતાવું, એ વાડીમાં અમારે કપાસ સોંપવાના છે. વાડીમાં કપાસિયા સોંપવાના છે અને આ પાછળ વાડી છે એ બધી વાડીમાં અમારે કપાસ સોંપવાનો બાકી છે. ને આ આગલી વાડી તમે જોઈ એ પ્રમાણે આ વાડીમાં અમે 10 વીઘા વાડી છે, આ વાડીમાં કપાસ સોંપી દીધો છે ને આમ આગળની વાડીમાં માંડવીનું વાવેતર કરવાનું છે. મારા વિડીયો અને ખેતીના વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તમને વિડીયો પસંદ આવે તો એક લાઈક કરો. વિડીયોના કમેન્ટમાં જય જવાન ને જય કિસાન લખવાનું ભૂલતા નહીં. બાય.